નમસ્કાર.
નમસ્કાર.
આજે તારીખ સોળ એક બે હજાર પચીસ, બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનું માલોત્રા ગામે આપણે આવેલા છીએ.
માલોત્રા.
મારી સાથે અનુભવી પ્રગતિશીલ ખેડૂત છે રમેશભાઈ. અ, રમેશભાઈ, તમે બટેટાના પાકમાં કયું ખાતર વાપર્યું છે?
હા ભાઈ, મેગા કીટ વાપર્યો ભવન ભાઈ માધવ એગ્રો મારી.
Mega kit, Welcome Agrotech Industry Private Limited કંપનીની મેગા કીટ રમેશભાઈ એમના બટેટાના પાકમાં વાપરેલી છે. કેટલા વર્ષથી મેગા કીટ વાપરો છો?
આ ત્રીજું વર્ષ છે.
ત્રીજું વર્ષ છે. રમેશભાઈ, આ બટેટા કેટલા વર- કેટલા દિવસના છે?
આ બેતાળીસ દિવસ થાય છે.
ફક્ત બેતાળીસ દિવસનું બટેટાનો તમે ગ્રોથ જોઈ શકો છો, એની પાનની ગ્રીનરી જોઈ શકો છો, પાનની સાઈઝ જોઈ શકો છો, બરાબર ને?
રેડી.
ટૂંકમાં મેગા કીટ પચાસ કિલોની બેગમાં છ અલગ અલગ ખાતર આવે છે. એ થઈને પાકને જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. એનું પરિણામ તમે અત્યારે લાઈવ બટેટાના પાકમાં જોઈ શકો છો. ફક્ત તેતાળીસ દિવસના બટેટા અને આટલું સારું પરિણામ ખરેખર અદ્ભુત છે. રમેશભાઈ, બીજા કયા કયા પાકોમાં તમે મેગા કીટ વાપરી?
ઘઉં વાપર્યો, રાયડામાં વાપર્યો, રાજગરામાં વાપર્યો,
ઘઉંમાં, રાયડામાં, રાજગરામાં પણ વાપરી. હવે રમેશભાઈ, તમારા કહેવા પ્રમાણે કે તમે અ, ગયા વર્ષે મગફળીમાં ડિફરન્ટ જોયો હતો, કેવી રીતે તમે?
વાપર્યું. એક ખેતરમાં બે ભાગ પડ્યા હતા.
એક જ ખેતરમાં બે ભાગ પાડ્યા હતા.
એકમાં ડીએપી વાપર્યું, એકમાં મેગા કીટ વાપર્યું.
અચ્છા, એકમાં ડીએપી ને મેગા કીટ.
એમાં રાત દિવસનો ફેર પડતો.
શું શું ફરક હતો મગફળીમાં?
પહેલથી દસ પંદર દિવસથી ખબર પડી ગયો હતો કે મેગા કીટ
ઉગાવામાં ને એ રીતે. ખેડૂત મિત્રો, આપણે કે ડીએપી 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 ડીએપીમાં ફક્ત નાઇટ્રોજન અને ફોસ્ફરસ જ આવે છે, જ્યારે મેગા કીટમાં પાકને જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો આવી જાય છે. એના ઉગાવ માટે થઈને, એની ફૂટ માટે થઈને, ડાળી માટે થઈને, પાન માટે થઈને દરેક પ્રકારના પોષક તત્વો મેગા કીટની અંદર આવી જાય છે. એનાથી આપણને ખૂબ સારું કોઈ પણ પાકનો સર્વાંગી વિકાસ જોવા મળે છે. સાચું ને?
સાચું.
તો મેગા કીટની ભલામણ કરાય દરેક ખેડૂતને વાપરવા માટે?
કરાય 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 કરાય, ખેડૂતને વપરાય અને મૂળ અળસિયું બળસિયું એનાથી મરે નહીં.
હમ હમ અચ્છા, અરસિયું નથી મળતું, એટલે કે ઓર્ગેનિક ખેતી તમે કરતા હો તો એની અંદર મેગા કીટ વપરાય. બીજું કંઈ વિશેષ કહેવા માંગશો તમે?
કીધું તો સાહેબ, હવે એકદમ સારું હોય, રિઝલ્ટ સારું હોય.
રિઝલ્ટ સો ટકા સારું છે. ખેડૂત મિત્રો, મેગા કીટ સિવાય Welcome Agrotech Industry Private Limited કંપનીની તેત્રીસથી પણ વધારે પ્રોડક્ટો આવે છે. મેગા પાવર આવે છે, મેગા ઝીંક આવે છે, વેલ ઝીંક આવે છે, પ્રોમ આવે છે, બાયો પોટાશ આવે છે, વોટર સોલ્યુબલ લિક્વિડ ફોર્મમાં પણ આવે છે. એનપીકે જીરો બાવન ચોત્રીસ, પચીસ પચીસ પચીસ, જીરો જીરો પચાસ, આ બધા જ પ્રકારના પોષક તત્વો Welcome Agrotech Industry Private Limited company બનાવે છે. તો એકવાર અવશ્ય અખતરાના ધોરણે તમે જાતે જ તમારા ખેતરની અંદર વાપરીને એનો ફરક જાણી શકો છો. હવે આવનાર સિઝન ઉનાળુ મગફળી કે બાજરી, આ દરેક પાકની અંદર તમે એકવાર મેગા કીટ વાપરીને જાતે અનુભવ કરો કે એનું પરિણામ તમને કેવું મળે છે.
ચાલ સાહેબ, વાપર્યું હતું બાજરીમાં ચાર કરતો કેરી દો સારી મસ્ત બાજરી, એકદમ દોડા પીધે એક હરખાઈ.
અચ્છા, બાજરી મસ્ત બાજરી હતી. બરાબર. હવે તમે ઘઉંના પાકમાં વાપરી છે મેઘા કીટ, તો શું જોવા મળે છે ઘઉંમાં?
હા, એકદમ હારા બેસ્ટ હાલ.
એનો કલર એકદમ લીલોછમ છે. એ પણ આપણે જોઈ લઈશું કે મેઘા કીટ ઘઉંના પાકમાં રમેશભાઈ વાપરી છે, એનું પરિણામ કેવું છે. બરાબર. હવે તમે મેઘા કીટ ક્યાંથી ખરીદો છો?
માધવ એગ્રો.
માધવ એગ્રો ધાનેરા. તમને ચોક્કસ સાચું અને યોગ્ય દિશાનું ગાઈડન્સ મળે છે, ત્યાંથી માર્ગદર્શન પૂરેપૂરું મળે છે, દવા, ખાતર, બિયારણ બધામાં.
સબ.